જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, જય માતાજી. આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ 4 ઓક્ટોબર અને શનિવાર. જામનગર હાપા યાર્ડમાં આપણે હરાજીના કામકાજમાં પહોંચી ગયા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશો. મિત્રો, કાલના ઓછામાં ઓછા ભાવ હતા 1180 રૂપિયા માલના ભાવ હતા. આજના ભાવ વિશે માહિતી મેળવી. ચાલો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો. ઓહો, લેવાવાળાની ટ્રાફિક છે કે જોવાવાળાની ટ્રાફિક છે, આમાં કંઈ ખબર પડે? ટ્રાફિક તો જુઓ, મગફળીને ઘેરો વરીનો ઊભા છે માણસો. આમાં લેવાવાળા તો ઓછા, એ જોવાવાળા વધારે છે. 975 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ છે 975 રૂપિયા માલનો ભાવ થયો છે. દાણો જોઈએ આપણે આનો કેવો છે. 37 નંબર કહેવાય અને મિત્રો 975 રૂપિયા માલનો ભાવ થયો છે. 940 રૂપિયા માલનો ભાવ થયો છે. 940 રૂપિયા આ માલ છે. 940 રૂપિયાના ભાવનો માલ છે. માલ જુઓ, દાણો જોઈએ આપણે હમણાં. આ દાણો જુઓ મિત્રો, 37 નંબર જ કહેવાય. આ પણ 37 નંબરનો જ વેરાયટી કહેવાય. મિત્રો, માફ કરજો, મને આમાં કોઈ જાજી કંઈ ખબર પડતી નથી કે આ કયું વકલ કહેવાય, કેવો કઈ ક્વોલિટી કહેવાય, એ ખબર નથી પડતી. મને ખાલી વિડીયો બનાવીને આપના આગળ ઇન્ફોર્મેશન પહોંચાડવાની ખબર પડે છે, બાકી મને કંઈ ખ્યાલ નથી આમાં. માફ કરજો, એ હું તમને જાજુ કંઈ કહી ના શકું. જો કોકને પૂછીશ ને કોક જવાબ દે તો ઠીક છે, બાકી હલાવી લેજો, આના ભાવ જાણી લેજો અને માલ જોઈ લેજો. તમે ખેડૂત છો, હું ખેડૂત છું ને, હું તો ડૉક્ટર છું, મને દવામાં ખબર પડે, બાકી આમાં જાજી કંઈ ખબર પડતી નથી. તમે ઓળખી જશો એમ તો માલ તમને દેખાડીશ, દાણો દેખાડીશ તો. ચાલો મિત્રો, આગળ વધીએ આપણે. આ માલનો ભાવ 900 રૂપિયા થયો છે. માલ જુઓ મિત્રો, 900 રૂપિયાના ભાવનો માલ છે આ. ચાલો આગળ કામકાજ ચાલુ જ છે હરાજીનું. આનો આપણે દાણો જોઈ લઈએ. લાલ દાણો છે.
940 રૂપિયા માલનો ભાવ થયો છે આ માલનો. 940 રૂપિયા માલ જુઓ મિત્રો. આ દાણો છે, 940 રૂપિયાના ભાવનો માલ છે આ. માલ જુઓ મિત્રો.
15, 25, 30, 50, 950. તારે આલે ને તું વસને 950, 950.
970 રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ મિત્રો. આ માલ છે, 970 રૂપિયા માલનો ભાવ થયો છે. આ એકાદો દાણો તરી આવ્યો છે, જુઓ. આવો લાલ દાણો છે, 970 રૂપિયા. જીવીસ કીએ છે. આ બાજુમાં ઊભા છે એક ભાઈ, આ જીવીસ નામનું છે. જીવીસ, જીવીસ.
5, 10, 15, 20, 25, 50, 50, 50, 50 રૂપિયા. હા, ગોંડલ હાલ ચાલો ઠોકો તમે. હાથ 55 મને બોલીએ, 8 55, 60, 65, 70, 75, 75, 800, 800 ભરતા, 800, 800, 805 મયુરભાઈ, 805, 805 રૂપિયા ભરતા તું જો. 805, 805 બના, 805 રૂપિયા કોઈ છે છોકરા ભીમસી તું જો. 805 રૂપિયા મયુરભાઈ, 805 તું જો. 10 મુના, 15, 20, 55, 55, 60, 65, 70, 75, 80, 75, 75, 75 રૂપિયા જીએમ ગજાટ.
875 રૂપિયા માલનો ભાવ થયો છે. 875 રૂપિયા. આ માલ જુઓ મિત્રો, 875 રૂપિયાના ભાવનો માલ છે. 875 રૂપિયા. આ સફેદ દાણો છે મિત્રો.
ઓલા ઘરમાં જ આવે છે મને. હા, અહીંયા આને 5, આને 5, 10, 10, 10, 25, 35, 40, 45, 45, 1045 રૂપિયા.
1045 રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે 1045 રૂપિયા. હજી હરાજીના એકાદ બે વખત બાકી છે. જોઈએ આનાથી ઓછો ભાવ થાય છે કે નહીં. આ માલ જુઓ મિત્રો, 1045 રૂપિયા માલનો ભાવ થયો છે આનો. દાણો જોઈએ આપણે ખોલીને. ચાલો, આ જુઓ દાણો જુઓ મિત્રો. એમ તો ખેડૂત મિત્ર છે, આ દાણો જોઈને જ ખબર પડી જાય ભાઈ. હું તો ખેડૂત છું નહીં. આ જુઓ આ દાણો, 1045 રૂપિયા માલનો ભાવ.
નવી જાત કઈ આવી? 50, 50, 55, 60, 65, 800, 800, 5, 10, 15, 20, 25, 25, 25, 8, 25, 8, 25, મને 35, 40, 50, 50, 50, 8, 65, 800, 5, 10, 15, 25, 50, 50, 8 50, 850 રૂપિયા.
ભાઈ, ઘણું નીચું છે માલ તો જોવો, હાવ
હાલશે હાલશે ભાઈ, એ હાલશે જરા.
આખો માલ જોવો તમે, હાવ
55, 60, 65, 70, 75, 75, 80, એમ તો હાલતા
બહુ સારું છે. મુંજાવમાં હાવ ઊભો માલ છે.
80, 80, 8 80, પણ જાતો હોય તો પહેલાથી જ 8 80, 880 રૂપિયા.
મુન્નાભાઈ, લેવા જેવું છે હો.
હાલો ભાઈ, ફાઇનલ 880 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ ચાલો આપણે. આ 880 રૂપિયાના ભાવનો માલ છે મિત્રો.
એમાં મારે નહીં છે.
880 રૂપિયા માલનો ભાવ થયો છે. દાણો જોઈએ આપણે કેવો છે. આવો દાણો છે, સફેદ દાણો છે મિત્રો.
લેતો નથી. 55 ઉધાર. હા, 55 બોલજે. 60, 65, 70, 75, 75, 90, 800, 800, મને 800, ભીમથી 800. હાલો હાલો, બોલો, ક્યાં ગયા તા ભાઈ? તમે ખંભાળિયાથી શું આવો છો? કરવા 25, 25, 825 રૂપિયા. ચા ભાઈ, 8 25, 825 રૂપિયા. 8 25 લખો.
825 રૂપિયા માલનો ભાવ થયો છે. 825 આ માલ છે. 825 રૂપિયાના ભાવનો માલ છે મિત્રો. માલ જુઓ, દાણો જોઈએ આપણે આનો ખોલીને, એટલે તમને એક આઈડિયો આવે કે કઈ ક્વોલિટી છે આ, તમે જાણી શકો આને.
લાઈન વાળા વેપાર કરતા ઉઠવાના છે.
આ જુઓ દાણો,
હાલો મના, 8 55, 60, 65, 70, 8 70 મુના, 75, 80, 85, 90, 50, 90, 8 90, ભીમસી તું જો, 8 90, 900. હાલ ને ભાઈ, દાગીના હું દેવાનું. 900, 900 રૂપિયા.
900 રૂપિયા માલનો ભાવ થયો છે. 900 રૂપિયા,
પતી ગયો. 900 રૂપિયા.
900 રૂપિયા માલ છે. હા, દાણો બાણો જુઓ મિત્રો, 900 રૂપિયાના ભાવનો માલ છે.
700 રૂપિયા માલનો ભાવ થયો છે, પૂરેપૂરા 700 રૂપિયા. 700 રૂપિયા માલનો ભાવ થયો છે. તો મિત્રો, આજનો હરાજીનું કામકાજ અહીં સમાપ્ત કરીએ છીએ. મિત્રો, 700થી કરીને 1045 રૂપિયા માલનો ભાવ થયો હતો. ઓછામાં ઓછો 1045 રૂપિયા માલનો ભાવ થયો હતો. તો સોમવારના પાછા આપણે મળશું. આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.